નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે ગણિતમાં ઘણા વિદ્યાર્થીને પ્રોબ્લેમ આવે છે કે લસાઅ લઘુત્તમ સામાન્ય અવયવી એ કાઢવા કઈ રીતના, મેળવવા કઈ રીતના. જે આપણે અપૂર્ણાંકમાં છેદ, દાખલા તરીકે હું તમને કહું છું 3ના છેદમાં આપણે લઈએ 5 વત્તા 7ના છેદમાં લઈએ 9. તો આપણે સરવાળો કરવો છે અપૂર્ણાંકનો, જ્યારે સરવાળો કે બાદબાકી કરવા છે, બરાબર? ત્યારે જે છેદ સમાન કરવા માટે શું કાઢવું પડે? લસાઅ. તો છેદનો લસા નીકળે છે 5 અને 9નો. તો કઈ રીતના કાઢશું આપણે? જુઓ, 5 ને 9. હવે તમે જુઓ, એકી સંખ્યા છે તો 3ના ભાગ 3 3 9 પડશે, 5ના ભાગ પડશે નહીં, એટલે 5 નીચે ઉતરવાનો. પાછા 3 એકુ 3, 5ના ભાગ પડશે નહીં, અને 5 એકુ 5. તો આ રીતના જ્યાં સુધી ભાગ ન ચાલતા હોય ત્યાં સુધી અહીંયા આપણે જે ભાગ ચલાવશું એ સંખ્યા કેવી હોવી જોઈએ? અવિભાજ્ય. એ ખાસ નિયમ છે, બરાબર? હવે જે આપણે મળ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, જે આ બાજુ ડાબી બાજુ સંખ્યા મળી એનો કરવાનો ગુણાકાર. તો 5 3 15, 15 તેરી 45. તો આ 5 અને 9નો લસા આપને મળ્યો 45. હવે દાખલો કઈ રીતના ગણશો આપણે? તો 3ના છેદમાં 5 વત્તા 7ના છેદમાં 9, છેદમાં 45 લેવાનું. તો 5ને કેટલા વડે ગુણીએ 45 થાય? તો કે 9 વડે. તો અંશને પણ 9 વડે ગુણવાના. 9ને કેટલા વડે ગુણીએ 45 થાય? તો 5 વડે. તો અંશને પણ 5 વડે ગુણવાનું. હવે 9 3 27, 27ના છેદમાં 9 5 45, વત્તાની નિશાની, 7 5 35, છેદમાં 9 5 45. 45 કાઢ્યા સામાન્ય, 27 વત્તા 35. એનો સરવાળો કરશું, છેદમાં 45 તો છે જ. 7માં 5 ઉમેરીએ એટલે 12નો બગડો, વધી પેઢી 1, 3 ને 1 4, 4 ને 2 6, 62 એવા, બરાબર? હવે આપણે એને મિશ્ર સ્વરૂપમાં ફેરવવાનું છે. તો 45 2 તો 90 થઈ જાય, એટલે 45 1 45. 45માં કેટલા ઉમેરીએ તો 62 થાય, અથવા તો 62માંથી 45 બાદ કરી નાખીએ આપણે.
અહીં દસકો કપાય એટલે 5. 12માંથી 5 જાય એટલે થાય 7 અને 5માંથી 4 જાય એટલે 1, 17. ત્યાં આવશે 17. 45 45, 45માં 17 ઉમેરીએ એટલે કેટલા થઈ જશે? 62. તો આ રીતના આપણે અપૂર્ણાંકનો દાખલો શીખવા માટે અગત્યના છે લસા, જે આપણે કાઢતા શીખ્યા. આવા જ વિડીયો જોતા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે લાઇક શેર કરી દેજો.